ઉમેદવારોનું અનોખું રૂપ જોવા મળ્યું છે. ભરૂચ લોકસભાથી ભાજપના ઉમેદવાર ઘોડે ચડ્યા છે. મનસુખ વસાવા ઘોડે સવારી કરી પ્રચાર કરતા જોવા મળ્યા. ભાજપ એમએલએ રીતેશ વસાવા અને જિલ્લા ભાજપ પ્રમુખે પણ ઘોડે સવારી કરી કાર્યકર્તાઓની લાગણીના મન માન આપવા ઘોડે સવારી કરી છે તેવું વસાવાનું કહેવું છે. તો જે રીતે ચૂંટણી પ્રચારની અંતિમ ઘડી જે છે જોવા મળી રહી છે તેને લઈ અને અનોખો પ્રચાર જોવા મળી રહ્યો છે. ઘોડે સવારી કરી અને ઉમેદવારો જે છે પ્રચાર કરી રહ્યા છે. અંતિમ ઘડીના પ્રચારમાં ઉમેદવારોનું અનોખું રૂપ જોવા મળ્યું છે. ત્યારે ભરૂચ લોકસભાથી ભાજપના ઉમેદવાર જે છે તે ઘોડે ચડ્યા છે અને મનસુખ વસાવાએ ઘોડે ચરા ઘોડે ચડી અને પ્રચાર કરતા જોવા મળ્યા છે.
ચૂંટણી પ્રચારમાં જે કાર્યકર્તાનો ઉત્સાહનો જુસ્સો હોય અને કોઈ કાર્યકર્તાની જે લાગણી હોય એને અમારે માન આપવું પડે. અલગ અલગ જગ્યા પર લોકો અલગ, કોઈક ખંધે બેસાડે છે, કોઈક બગી પર પણ બેસાડે, કોઈ ઘોડા પર બેસાડે, અને જેવો જે કાર્યકર્તાનો મૂડ અને કાર્યકર્તાનો જુસ્સો ચૂંટણી પ્રચારમાં બધું જ થતું હોય છે. અમે એકલા જ નહીં, બધા જ લોકો આ બધા પ્રક્રિયામાંથી પસાર થતા હોય છે.
સમાચારો આગળ પણ.